સુરતની અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી છે અડાજન પોલીસ મથકની સૌરભ પોલીસ ચોકીનો વીડિયો વાયરલ થયો છે જેમાં ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે પોલીસે ગેરવર્તન કર્યું હતું અડાજન પોલીસ ફરી વિવાદમાં આવ્યું છે અડાચન સૌરભ પોલીસ ચોકીનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ જેમાં ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસે ગેરવર્તન કર્યું હતું સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાઓનું સન્માન જણાવવામાં આવ્યું હતું પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાઈ અને પોલીસે મહિલાઓને કહ્યું કે મારી પરમિશન વગર વિડિયો ઉતારે છે હમણાં ગુનો દાખલ કરું છું મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની ધમકી આપી હતી સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ આરોપીઓ જેવો વ્યવહાર કરી રહી છે ત્યારે સોડાજન પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી પોલીસ કર્મચારીએ જ મહિલાને કહ્યું કે વિડીયો ઉતારે તો આઈટી એક્ટ વિરુદ્ધ ફરિયાદ કરીશ ત્યારે જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને જ ગણતા નથી ત્યારે આ વાયરલ વિડિયોના આધારે સરસિયાર પોલીસ કમિશનર જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે તેવી લોક ચર્ચા જોવા મળી હતી સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયેલો છે જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોપી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે તો આ બાબતે અઢાર જણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્ક્વાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં

बाजे वालों हमारी हमारी आई छोकू यार बात करो तू ना, ना, ना नहीं बात तो कोई बात करने की भीत कोई मारी शांति नहीं सब मेरी असंतष्टि कोई नहीं तुम्हें नहीं चाहिए हमारी असंती बहन हां अब मैं नहीं करता का हां खबर पड़ी गई तुमने हां बस बस तू वक्त है वो मेरे के बंद कर दे तू असंती हमें कहीं दिखा असंती उभी खासु क्या खबर पड़से का जो उभी तुम दर